માધાપર ખાતે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે જલારામ સત્સંગ મહિલા મંડળના ઉપક્રમે આજે 24 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર રવિવારનો દિવસ હોય, સૂર્ય ભગવાનનો દિવસ હોય ત્યારે ગાયત્રી યજ્ઞનું આયોજન ખૂબ અનેરું બન્યું હતું. ટ્રસ્ટીગણ અને મહિલા મંડળના સૌ સભ્યોના સહયોગથી તમામ લોકોએ આહુતિ આપી અને આ યજ્ઞને શોભાવ્યો હતો. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માધાપરમાં જે શ્રી હરિ શાંતિનિકેતન ટ્રસ્ટ આયોજિત વૃદ્ધાશ્રમ ખાતે આજે 24 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના પવિત્ર દિવસે, રવિવાર એટલે કે સૂર્ય ભગવાનનો વાર હોય અને ગાયત્રી મંત્ર સીધા સૂર્ય ભગવાનને સ્પર્શ કરતા હોય ત્યારે આજે રવિવારના પવિત્ર દિવસે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. 24 કુંડી ગાયત્રી યજ્ઞ યોજાયો હતો, જેમાં શ્રી હરિ શાંતિનિકેતન ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને આ વૃદ્ધાશ્રમમાં આવાસ કરી રહેલા સ્ત્રી અને પુરુષો તથા મહિલા મંડળના તમામ સભ્યોએ આહુતિ આપી અને વાતાવરણને પુલંકિત કર્યું હતું. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તારાબેન પોપટે જણાવ્યું હતું કે જલારામ મહિલા સત્સંગ મંડળ દ્વારા અનેકવિધ ધાર્મિક પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે આજે રવિવારના દિવસે વૃદ્ધાશ્રમ શાંતિ નિકેતન ટ્રસ્ટ આયોજિત વૃદ્ધાશ્રમ ખાતે ગાયત્રી યજ્ઞનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. 24 કુંડી ગાયત્રી યજ્ઞ યોજાણો હતો અને આ ગાયત્રી યજ્ઞમાં સૌ કોઈએ પોતાની આહુતિ આપીને યોગદાન આપ્યું હતું. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે શ્રી હરિ શાંતિ નિકેતન ટ્રસ્ટ દ્વારા આ વૃદ્ધાશ્રમ ચલાવવામાં આવ્યો છે. વૃદ્ધાશ્રમમાં તમામ પ્રકારની જે આવાસ કરેલા સ્ત્રી અને પુરુષો છે તેમના માટે આનુષંગિક સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવે છે. સવારના ચા પાણી નાસ્તો, બપોરનું ભોજન, રાતનું ભોજન અને સાથોસાથ આવાસ કરી રહેલા સ્ત્રી અને પુરુષોને આનંદ પ્રમોદ મળે તે માટે સમયાંતરે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાતા હોય છે. અને આખરે આ વૃદ્ધાશ્રમમાં આવાસ કરી રહેલા મહિલા અને પુરુષો દ્વારા આ વૃદ્ધાશ્રમ એ વૃદ્ધાશ્રમ નથી પણ પોતાનું ઘર હોય તેવી શાંતિનો અહેસાસ કરી રહ્યા છે, જે આ ટ્રસ્ટીની કામગીરીની સફળતાનો એક અહમ હિસ્સો બની ગયો છે. ખાસ કરીને સમગ્ર વ્યવસ્થાને સફળ બનાવવા માટે શ્રી હરિ શાંતિ નિકેતન ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ ઠક્કર, ઈશ્વરભાઈ ઠક્કર, ફાલ્ગુનીબેન, મારુતિભાઈ કોટવાલ, સુભાષભાઈ ઠક્કર, મણિભાઈ ઠક્કર, દિનેશભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, સુકેતુ રૂપારેલ, ભરતભાઈ ભિંડે, નટવરલાલ રાયકુંડલ, દિલીપભાઈ ભિંડે, ધીરજભાઈ ઠક્કર, વિનોદભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ ઠક્કર, રમેશભાઈ ઠક્કર સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. પરિણામે આજે આ વૃદ્ધાશ્રમ એક જે વસવાટ કરતા લોકોનું આવાસ બન્યું છે. સાથોસાથ જલારામ સત્સંગ મહિલા મંડળના તારાબેન પોપટ, ઉષાબેન ઠક્કર, જ્યોતિબેન, રંજનબેન, શોભનાબેન, મીનાબેન સહિતના લોકો ખાસ જહેમત ઉઠાવી રહ્યા છે.
જય જલારામ. મારું નામ તારાબેન ડી પોપટ છે. હું જલારામ સત્સંગ મહિલા મંડળની સ્થાપક છું. આજથી 15 વર્ષ પહેલાં 17/7/2015ના રોજ અમે આ જલારામ સત્સંગ મંડળની સ્થાપના કરી છે. શરૂઆતમાં અમારી સાથે 27 મેમ્બરો જોડાયેલા હતા. આજની તારીખે અમે 1100 પ્લસ સભ્યો છીએ અને આ મંડળને 10 વર્ષ પૂર્ણ થતા હોય, અમને બધા બહેનોને વિચાર આવ્યો કે આપણે કંઈક 10 વર્ષ થયા છે તો કંઈક વિશેષ કાર્ય કરીએ. એના માટે અમે 24 કુંડી ગાયત્રી યજ્ઞનું અમે આયોજન કર્યું. ગાયત્રી યજ્ઞ એટલું બધું આસાન નહોતું, સંખ્યા બહુ પહોળી હતી અમારી પાસે અને સ્થળ માટેનું અમને હતું કે કઈ જગ્યાએ કરશું, તો અમે શ્રી હરિ શાંતિ નિકેતન માધાપર પોલીસ ચોકીની પાછળના ભાગમાં જ્યાં વયસ્ક વિશ્રામ સ્થાન છે ત્યાં પ્રમુખશ્રીનો અને સંસ્થાના ટ્રસ્ટીઓનો અમે સંપર્ક કર્યો કે અમને જગ્યા માટે તમે જો હા પાડતા હો તો અમારું આ કાર્ય અમને કરવાની ઈચ્છા છે. તો એમણે અમને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે અને અમે ધાર્યું છે એનાથી વિશેષ અમે બહુ સારી રીતે કામ પારી પાડી શક્યા છીએ. તો એમના માટે હું સંસ્થાને પણ thank you કહીશ. અને નંબર 2, આજે અમે જે 24 કુંડી યજ્ઞ કર્યો છે, ઓલરેડી એમાં અમારે 144 મેમ્બરને જ બેસાડી શકીએ એટલી અમારી શક્યતા હતી કે એટલાને જ આપણે સ્થાન આપી શકશું. એક કુંડ ઉપર 6 વ્યક્તિને બેસાડવાના હતા, પરંતુ અમારું ગ્રુપ જ એટલું મોટું છે એટલે અત્યારે 177 વ્યક્તિઓ આ યજ્ઞકુંડમાં લાભ લઈ રહ્યા છે. અને અમારો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આ 24 કુંડી યજ્ઞ કરવા પછી બધા જે યજમાનો છે કે અમારા મેમ્બરો છે કે માધાપર ગામ છે કે આખા દેશની સારી ભાવના માટે આ અમે યજ્ઞનું આયોજન કરેલું છે.
ઠક્કર, માધાપર લોહાણા સમાજવાડી ટ્રસ્ટ જેમાં હું સેવા આપું છું અને આ શ્રી હરિ શાંતિ નિકેતન ટ્રસ્ટ જે છે એના તમામ ટ્રસ્ટીઓ સાથે પણ જોડાયેલું છું. આ ટ્રસ્ટ 2012ની અંદર એની શરૂઆત થઈ હતી અને આજે એને 15 વર્ષ ઉપર થઈ ગયા, 16મું વર્ષ ચાલુ છે. તો આ ટ્રસ્ટની અંદર હાલે 20 જેટલા ટ્રસ્ટીઓ પોતાની સેવા આપી રહ્યા છે અને આ સંસ્થાની અંદર જે વડીલો અહીંયા સ્થાપિત થયેલા છે એ કુલ 60ની સંખ્યા છે, જે પૈકી 30 પુરુષો અને 30 મહિલાઓ અહીંયા રહે છે. સવારથી કરી અને સાંજ સુધીમાં એક નિત્યક્રમ પ્રમાણે અહીંયાના વ્યવસ્થાપકો પોતાના નીતિ નિયમ અને જે ધારાધોરણ છે એ પ્રમાણે એ વૃદ્ધોની સેવા કરી રહ્યા છે અને દરેક વૃદ્ધો જે અહીંયા તેમને રૂમ અને એની તમામ વ્યવસ્થાઓને આપવામાં આવેલી છે. જમવાની બે ટાઈમ વ્યવસ્થા, રહેવા માટે બે જણા વચ્ચે એક રૂમ પર્સનલ, એ રીતે ભોજન બે ટાઈમ, સવારના ચા નાસ્તો, સાંજે પણ ચા, એવી સંપૂર્ણ વ્યવસ્થા નિઃશુલ્ક અહીંયા આપવામાં આવે છે અને એમના સેવા થઈ રહી છે.
ધન્યવાદ.